જોજે, આય મારી મસાણી મેલડી મન પારકા ગામના સમાજે લઈ જઈ મન છે તારતી નહીં માં, નહીં માં. મારી મનસે ત્રીસ તો તન માનશે નહીં, માનશે નહીં, એ તન માનશે નહીં. મારા જામનગરના પાદરમાં મારી જાગતી મહાણી મેલડી લઈ કો, મેલડી લઈ કો. મારી તુજ અમારી કોર્ટ ને માં તુજ અમારો કાયદો, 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 કાયદો. અને મારી તું છો મારું માયાનું મંડાણ, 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 મારી મેલડી, મારી મેલડી. એ દુનિયામાં કાયમીને મારે બોલેલી ભાઈ, કાયમીને મારે બોલેલી ભાઈ, મારી મેલડી વાળા હોય કોઈ દી મોળા ન હોય, મોળા હોય મેલડી વાળા ન હોય, મેલડી વાળા ન હોય. અને જેની જેની માથે મારી મેલડી એક વખત ખમા કરીને હાથ મૂકે, ખમા કરીને હાથ મૂકે, એ મેલડી જેની માથે હાથ મૂકે અને જો દુનિયામાં કાળા માથાને મારી એક લાંબો હાથ કરવા દે ને, તો તો જામનગરના પાદરની બારીમાં મારી રાગતી મહાણી મેલડી નો હોય, મારી મેલડી નો હોય. મારી હું કરી, મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો બાપ ગરીબ. એ પણ મારી જામનગરની બજારમાં એ મારી જાગતી મહાની મેલડી ગરીબ નથી માં, નથી માં. મન વેળાયું પડે, પડે, આ ભરે, ભરે, મારી માયાળુ મેલડી આ ભરે, ભરે.
મારી કણ વાલા લાગ્યા તા એક દી જામનગરના એ જુગ જાડવા જાડવા મારી મહાણી મેલડીને વાલા નાનપણમાં મન માયા લગાડી, મારી મેલડીએ માયા લગાડી, માયા લગાડી. મન નાના નાનપણમાં મન માયા લગાડી, એ મને દુનિયા બતાવે બતાવે, મારી મેલડી બતાવે, મારી ના, મારી ના. કારણ કે ઈ માતા છે ભાઈ, દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવી લખવાયો. હા, એ બાકી એની વાતું ભૂલાઈ જાય, એના કેળા સુકાઈ જાય, અને જેની હું પણ પાવર આવી જાય કે હવે મારી મેલડી નહીં, બાબા બુઆ, મારી મેલડી નહીં, મેં કાંઈક કરી બતાવ્યું. તેથી પાછી મારી મેલડી બોલે હો, પાછી મારી મેલડી બોલે હો. તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડ્યા મારી ના, ઘોડ્યા મારી ના. જોજો, જોજો, આય મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, નહીં થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ મારા 52 પાના, 52 પાના. આય પછી છેલ્લે એક દી કાળીનો એક વખત બારી આવે, આવે મારી જામનગરના પાદરમાં મારી જાગતી મહાણી મેલડી આવે, મેલડી આવે. હા, એ 52માં મારો કાળીનો એકો છે ભાઈ. અને જગતના ચોકમાં કોઈને કહેવાની જરૂર ન હોય, કોઈને કહેવાની જરૂર ન હોય. બાકી આ 52 જણાનું મન મુંજાય, 52 જણાનું મન મુંજાય. અને ભલામણા જો મન મુંજાય તો આવીને ઊભી ન રહી જાવ ને તો જામનગરના પાદરની માલમાં મારી જાગતી મહાણી મેલડી નો હોય, મહાણી મેલડી નો હોય.
આયા હકુ બાપુ અમારા અમદાવાદની કોલ જોડિયા ખીજડાવાળા મામાદેવ દુખિયાનો દરબાર. બે ભાઈ 500 ની એક રૂપિયો સિંહ પેરામણી કરાવે છે અને અમારે કમડિયાની સરકાર ધવલ ભુવાજી 500 ની રૂપિયા.
રાજ કરે. અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો હોય, કોઈ મેલડીનો ભગત હોય, અને ભલા ભલા આ જાણે એની મેલડીનો આંકડો ન આવે ને, તો તો જામનગરના પાદરમાં મેલડીનો હોય, મેલડીનો હોય. આવી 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 આવી. મારી હાલ કહેવાનો એ અવતાર હોય નહીં મારી દેવી દેવી દેવી. અરે બાપ, અરે બાપ, એ સાહેબ ભૂવો હોય કે ભગત હોય, પણ જો મેલડીના નામનો વિશ્વાસ બેઠો હોય અને જો કદાચ મેલડીનો ભરોસો હોય અને ભેખનો દીકરો રાવણનો દીકરો યાદ કરે અને તમારી મેલડી લઈને આવ્યા હોય અને જો રૂવાડે રૂવાડે મેલડી નો સડે ને તેથી તો ભલા ભલા મારી મેલડી નો હોય. મેલડી મારો બાપ કે બે હાથ ઊંચા કરો મારો બાપ, અને મારી મેલડી આવે ત્યારે બાપ ને કરે તાળી વગર મેલડી રમે ત્યારે એ કાળી નાગર રમે માતા મેલડી રમે, કાળી નાગર રમે માતા મેલડી રમે, માતા મેલડી રમે. અલ્યા, આ જામનગરના પાદરમાં બેઠા ને એટલો બધો મેળાવડો છે ને એટલા બધા ખોલે મેલડી રમે, તમારી બરોબર તાળે જ પડતી યાર ભાઈ. આમ બે હાથ હજાર સરખા ઊંચા કરો છે છેડા સુધી ભાઈ. રમલા બાપુ ઘડીક તારું નો કબલું, ઓનલી ફોર તાળી સાંભળવી. મેલડી આવે જાય એ કાળી નાગર રમે.
તાલમાં તાલમાં આ જામનગર
બાપો બાપો બાપો.
આ તાળી, આ તાળી, આ તાળી, આ તાળી.
એ લીલી વનરાયમાં લીલી નાગરમાં, લીલી વનરાયમાં લીલી નાગરમાં ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં, મેલડી ના રાજમાં.
આ જામનગર જાગતી મેલડી માનો માંડવો એવો જ આવ્યો છે. 100ની, 200ની, 500ની બધી ઉડી ગઈ, છેલ્લે ડોલર ઉડ્યા છે. તાળીથી વધાવો મારી જાગતી મસાણી મેલડીના માંડવાનો, મેલડીના માંડવાનો. ભાઈ ત્યાં પાછળ ઉભા છે મિત્રોને વિનંતી યાર, પ્લીઝ રિક્વેસ્ટ છે હવે તો.
અને ભગવતી જોગમાયા મારી મેલડી આવ્યા છે ભાઈ. હા, હવે એ આમાં દિલથી મેલડીમાં વાલા કેટલા છે જરા હું છે નાગને કઈ રીતે યાદ કરે, નાગને કઈ રીતે યાદ કરે. માતા જા અરે બાપ માતા તોરી અંધરના મણી રે રે રે.
જાડેજા.
પિતા જા અરે બાપ પિતા તારા શંકર જેવા દેવ રે રે. અરે બાપ ધનરવતી ના ગણીએ તને માથે દીધો અરે બોલ્યા ગોકુળ નાગનો ભાણે ગણે.
એક વિનંતી છે, ત્યાં ગોવા દાદાના સ્ટેજ ઉપર કોઈ ન ચડતા, હેઠે ઉભા રહીને પૈસા ઉડાડો. આયા બહેનોના વિભાગમાં જે બધા ભાઈઓ ઉભા છે એમને વિનંતી, થોડા થોડા બધા દબાવો. અહીંયા વારે વારે મને બે ત્રણ વાર કેવા આવ્યો છે તો મારે કેવું પડે કે તમે આ છે એવું બોલી નાખો, કારણ કે આ નક્કી નથી થતું. બોલવા બેહાડવા આવ્યા છે બહુ રાખજો. એટલે વિનંતી છે મારો બાપુલીઓ.
આ વીરો અરે બાપ વીકે છે મનમાં જોશે બાંધણીએ આ ઓલા તેત્રી હા કરવાને છોડાવવા રે. અરે બાપ રમને વાલી રામગરી સીતાને વાલા રામ આ ઓલા ભમરાને વાલા યના આને વાલા યના આને વાલા યના ફૂલડા રે. એ આજ મારી જાગતી મેલડીના માંડવાની મારી જાગતી મહાની મેલડી માંડવાની મારી આજ ઘણા બધા ભુવા આવ્યા છો ભાઈ. ગુજરાતના ખૂણે ખૂણેથી ભુવા આવ્યા છે. ત્યારે આ ભુવા પડી કરવાને જાતા ભુવા મારા, ભુવા મારા, આ ભુવા પડી કરવા જાતા ભુવા મારા, ભુવા મારા. પછી દોઢ લઈ ધૂણવા આવે માતા મારી. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા.
વાહ વાહ. આયા મહારાજના બા આવ્યા છે અમારા કિશોરભાઈના. અમને એમનો મામો ને એમનું મોહાળ અહીંયા આવ્યું છે. એમના બાને વધાવ્યા છે એટલે જોરદાર તાળીઓના ગળાથી વધાવો છે, જોરદાર તાળીઓના ગળા. બોલો મારી હરાની મોમાય બોલો, મારી હરાની મોમાય બોલો. વાહ વાહ. અંકિત એરપોર્ટ રાજુભાઈ 500 રૂપિયા માતાજીનું વધાવે.
Hello hello.
મારી હરાની મોમાય આવે છે.
Hello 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 hello.
ભલાયું. બોલો મારી મનગળી મોમાય બોલો, મારી મનગળી મોમાય બોલો. કાશી મોટીનો જે દીવો વાયુ કુંભને થબાવ્યો માં. આ વળી એમાં નાળવા મેલાવ્યા મોમાઈના, મોમાઈના, મોમાઈના. મારી નાળવે નાળવે હોકારા કરે કરે મારે કરે મારે. ઓ મારી મૂળની મૂળની મનગળી મોમાય, મૂળની મનગળી મોમાય, મનગળી મોમાય. ઈ જગતમાં જોગમાયા ભગવતી કુળદેવી સર્વશક્તિમાન મહામાયા ભગવતી મોમાય આવ્યા છે, ભગવતી મોમાય આવ્યા છે. એ મારી કર્મની હાથ વાળી મોમાય આવ્યા છે, ભગવતી જોગમાયા માં આવ્યા છે એટલા માટે, માં આવ્યા છે એટલા માટે. પછી આવો આવો મારા કુળની મોમાય માતા મધુરો રે મેલી મોમાયા જો રે મોમાયા.
તારો ભરોસો એમને તારો છે વિશ્વાસ, વિશ્વાસ. ભરોહા નિસમય માવડી રે મોમા, ભરોહા નિસમય માવડી રે મોમા, મોમા. એ દાદુ આપે મારી પાવાગઢ વાળી મેલડી, દાદુ આપે મારી પાવાગઢ વાળી મેલડી. બોલો મારી મોમાઈ, બોલો. આ મારી હરાની મોમાઈ, હા, મારી હરાની મોમાઈ, હા. ભાઈ, ફરતા ફરતા ઉભા રહી ગયા, બે જાવ મારે વાલા. જય મોમાઈ, જય મોમાઈ, જય મોમાઈ. મા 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 મા. સતીમાના સેવક રાહુલભાઈ જે 13 વર્ષથી સતત સતીમાના રવિવાર ભરે છે અને એરફોર્સના ગેટ વાળા સતીમા તરફથી 251 રૂપિયા આપી માતાજીનું વધાવે છે તથા નદીના કાંઠાવાળી સિદ્ધ મેલડીમા તરફથી 251 રૂપિયા વધાવો. તાળીના દાગથી ધર્મા. ભલો મારી મનગણી મોમા, ભલો મારી મનગણી મોમા. એ મોમાઈ આવશે રે, દુખડા આવશે. એ મોમાઈ આવશે માં, દુખડા આવશે. મોમાઈ માં તારું, મોમાઈ માં તારું અજવાળું દુનિયામાં દેખાય છે માં, છે માં. જય મોમાઈ, જય મારી હરાની, હરાની મોમાઈ. આ રવિરાજ જાડેજા, આ રવિરાજ જાડેજા. એ આ જામનગર, આ જામનગર.
અરે રાશિ હા, અરે રાશિ હા, અરે હવા મણની હા કરો. વધાવો તાળીથી, મારી મોમાય હરાની ઉગી છે. જય મોમાય.
વરાની મોમાય તો બાપ ફોડા વડાવો તો માન કે મોમાય તો.
જે હોય મારી મોમાય બોલો. હાલો જાય આવી, હાલો જાય આવી, મારી મોમાઈ હાજરી ક્યાં આવી, આવી. એ રખોપા હોય મારી પાવાગઢ વાળી મેલડીના. જય મેલડી સરકાર. આવે છે, હવે આવે છે, આવે છે, એ આવે છે, હવે આવે છે, મારી મોમાઈની, મારી મોમાઈની, મારી મોમાઈની હાટડી આવે છે, આવે છે. મસાણી મેલડી ભરોસે 500 રૂપિયા. મહાકાળી માની મોજ, જે પાવર નામના 101 રૂપિયા મને પેરામણી કરાવે. ધન્યવાદ. અલા એ હાટડી માની, હાટડી માની, હાટડી માની, માની. અલા એ હાટડી માની, મોમાઈ માને વાલી મારા વાલીડા, મારા વાલીડા, મારા વાલીડા. ભલી સણગારો માની હાટડી માં, હાટડી માં. અલા એ જાવું મારે, જાવું મારે,
મોરા ગઢ ધામે મારા વાલીડા, મારા વાલીડા, મારા વાલીડા. ભલી હણગારો માની હાડડી હાડડી.
એ હા, મારી હરાઈની મોમાય, હા, હરાઈની મોમાય, હા. જય મોમાય. હવે મારી હરાની મોમાય બોલો.